રહિશો નકરાગાર જીવન ગુજારવા મજબૂર બન્યા છે. પરિસ્થિતિ એવી કે મોત બાદ મુર્દાને અંતિમ સંસ્કાર માટે લઈ જવા ઉભરાતી ગટરના ગંદા પાણી અને દલદલમાંથી પસાર થવું પડી રહ્યું છે. ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા આ વિસ્તારની અનેક સોસાયટીઓની આજુબાજુ તળાવોની જેમ વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી સાથે ગટરના પાણી ભરી જતા 5થી વધુ સોસાયટીના રહીશો પારાવાર અસહ્ય ગંદકી અને મચ્છરના ઉપદ્રવનો સામનો કરી રહ્યા છે. સાથે રખડતા ભૂંડને લઈને રહીશો ભારે હાડમારીનો સામનો કરી રહ્યા છે. વરસાદી પાણીનો કોઈ જ નિકાલ ન થતા હાલ નકરાગાર જેવી સ્થિતિમાં આ વિસ્તારના રહીશો જીવન વિતાવવા મજબૂર બન્યા છે. હાલમાં આ વિસ્તારમાં રોગચાળાએ માથું ઉચક્યું છે અને ઘરે ઘરે માંદગીના ખાટલા વચ્ચે બે બાળકોના મોત થયા હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે.
ખાડી ફળિયા વિસ્તારની અંદર ચિત્રા ખાડી જે કહેવાય છે, ત્યાં નગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટે ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે. તે સેન્ટ આર્નોલ્ડથી લઈને બામૈયા ચોકડી સુધી એક મેન લાઇન નાખવામાં આવી છે. એને એટેચ કરી છે ચિત્રા ખાડીની. એમાં કંઈ લેવલ મેન્ટેન નથી થયું, ત્યાંથી પાણી નથી નીકળતું તેવી ફરિયાદ આવી છે. એ ફરિયાદના આધારે અધિકારીની સૂચના આપવામાં આવી છે. સ્થળ તપાસણી કરી જેમ બને એમ ઝડપી તેનો નિકાલ થાય તેના માટે જે કોન્ટ્રાક્ટરે જે કામગીરી કરી હતી તે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક બોલાવવામાં આવ્યા છે અને કાલથી જે અંદરની સાઈડની જે ચિત્રાખાડીની પાઇપલાઇન છે તેની તમામે તમામ ચેમ્બરો સાફ કરી, એ પાઇપોનું લેવલ મેન્ટેન કરી અને પાણી જેમ બને એમ ઝડપી નિકાલ થાય તે માટે પાલિકાએ કોન્ટ્રાક્ટરને સૂચના આપેલી છે.
સોસાયટીઓમાં ને એમાં પાણી ભરાયેલું હોય છે. અમે વારંવાર અરજીને બધું કમ્પ્લેન કરી છે, પણ કોઈ સુનવાઈ નથી. આ 10 વર્ષથી અમે હેરાન છે અને ભૂંડળાઓને એમાં બહુ ત્રાસ છે. આજે ગંદકી એમનાથી વધારે ફેલાય છે, પાણીનો બહુ ત્રાસ છે અને અહીંયા ગટરોને બહુ ભરાયેલી હોય છે, કોઈ એનો નિકાલ જ નથી.
આ તરફ ખાડી ફળિયા વિસ્તારના લોકોની વિકટ સમસ્યાને લઈ કુંભકર્ણ નિંદ્રામાં સરી પડેલા નગરપાલિકા સત્તાધીશો અને પાલિકા સભ્યોએ આ વિસ્તારની મુલાકાત લેવાની પણ જહેમત ન ઉઠાવી, પરંતુ ગોધરા શહેરના નામી ઉદ્યોગપતિ હાજી ફિરદોશ કોઠી આ વિસ્તારના લોકોના દર્દ અને પીડાથી અચંબિત થયા હતા અને તાત્કાલિક અસર ગંદા પાણીના નિકાલ અને રખડતા ભૂંડને આ વિસ્તારમાંથી દૂર કરવા માટેના અસરકારક પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા.